મહિલા, સ્ત્રી, પ્રત્યેક મહિલા જુદા જુદા રૂપમાં પોતાની વિશેષતા ધરાવે છે. માના રૂપમાં સ્વર્ગ છે, પત્નીના રૂપમાં હમસફર છે, દીકરીના રૂપમાં ભગવાનની કૃપા છે, તો બહેનના રૂપમાં પ્રેમ રૂપી આશીર્વાદ છે. પરંતુ એક વિશિષ્ટ રૂપ છે તે શિક્ષિકાનું, જે જિંદગીને સફળ બનાવનાર આદર્શ છે. આવી જ આર્થિક પછાત વિસ્તારમાં મુનશી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત દસ બાલવાડીઓમાં સતત પંદર વર્ષથી વધુ સમયથી બાળકોને પાયાનું શિક્ષણ આપનાર કર્તવ્ય પારાયણ અઢાર શિક્ષિકાને દસ સેવિકા બહેનોને સન્માનિત કરી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભાવનાત્મક ઉજવણીનો કાર્યક્રમ ભરૂચની સેવાભાવી સંસ્થા the United મુસ્લિમ એસોસિએશનના ઉપક્રમ ઉપક્રમે પ્રમુખ સૈયદ જૈનુદ્દીન કોન્ટ્રાક્ટરના માર્ગદર્શન હેઠળ તારીખ આઠમી માર્ચ બે હજાર પચીસ શનિવારે યોજાયો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના રિજિયોનલ મેનેજર શ્રી રવિ રવીશ કુમાર સિન્હાના આદર્શ અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં એસબીઆઈ ભરૂચના બ્રાન્ચ મેનેજર દિનેશસિંહ સિસોદિયા અને નામાંકિત સીએ તસનીમ કાવીવાલા એ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહી સંસ્થાના આ અનેરા ઉમદા પ્રોજેક્ટ અને સતત ચોવીસ વર્ષથી ચાલીસ વર્ષથી સંસ્થાના સામાજિક, શૈક્ષણિક, તંદુરસ્ત આરોગ્યના ઉત્થાન માટેના કાર્યોને બિરદાવ્યા હતા. શિક્ષા શિક્ષિકા તથા સેવિકા બહેનોને ન સન્માનિત કરવામાં આવ્યા, પરંતુ સુંદર ભેટ, કચ્છી શાલ અને પ્રશસ્તિ પત્ર અનુક્રમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ભરૂચ, અલ કરીમ હાઇટ્સના સલીમભાઈ લાકડાવાલા તથા સીએ તસલીમબેન કાવીવાલા તરફથી સ્પોન્સર કરવામાં આવેલ. કાર્યક્રમ પૂરો થયા બાદ મોટી સંખ્યામાં ઉપસ્થિત યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનના ટ્રસ્ટી, સભ્ય મિત્રો, કુટુંબીજનો, આમંત્રિત મહેમાનો પણ રોઝા ઇફતારીનું આયોજન કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહાનૂર સૈયદે કર્યું હતું અને આભાર વિધિ ઇકબાલ હવાલદારે કરી હતી.
मैं Ravish Kumar Sinha, Regional Manager, State Bank of India. आज इंटरनेशनल वुमेंस डे के परिप्रेक्ष्य में मैं सभी अ, अ, माता बहनों और इन भरूच ज़िले के हैं, उनका स- हार्दिक सम्मान करता हूं। आज जो है the United Muslim association Bharuch की तरफ से और स्टेट बैंक ऑफ इंडिया के सौजन्य से हमने यहाँ पे आंगनवाड़ी और बालवाड़ी महिलाओं का जो सम्मान किया है, उनके पच्चीस साल, बीस सालों के आर्थिक प्रयास का जो हम लोगों ने और ख़ासकर इस जो पाक सोच के लिए मैं धन्यवाद देना चाहूँगा the United Muslim association का, जो इन महिलाओं और गरीब तबकों के शैक्षणिक, उनके हेल्थ के इश्यूज़ और आर्थिक इश्यूज़ में बहुत सारा जो मदद कर रहा है और चालीस सालों से निरंतर इस एरिया में प्रयास कर रहा है। इस प्रयास में भारतीय स्टेट बैंक भी एक आज उनके साथ अ, मिला है। हमें बहुत ही अ, प्रसन्नता है कि इस तरह के जो फील्ड में ये काम कर रहे हैं, ये एसोसिएशन जो काम कर रहा है, उसमें हम ऐसे ही सहभागी बने।
इसके लिए हम आपको धन्यवाद देते हैं। खासकर ये जो उन्होंने सोच रखी है, हर एक एरिया में ये लोग जो काम कर रहे हैं, ये बहुत ही सराहनीय है। धन्यवाद।